એ ડોશી ઊભી રે, હું દૂધની થેલી લઈને આવું. રાડા મત પાડ, આખો દાડો રાડે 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 પાડે છે. હું દૂધની થેલી લઈને આવું. ઓ ડોશી આખો દાડો લોહી પીરાય, દૂધની થેલી ઉલું લેતા ઉલું લેતા, એક હારે મંગાવે જ નહીં, થોડું થોડું મંગાવે છે. આ પાડોશી એક રિક્ષા વચ્ચે ને વચ્ચે રાખે છે ને. આ કોણ રોવેરું છે? રોવેરું તો બાયડી બીજી લા- લાગે જાતી રહી છે. માતા ચમ રોવેરો, બાયડી જાતી રહી છે?
ના ના પેટીયા નથી જી બાયડી તો ઈ રી બાયડી.
તો ચમ રોવેરો છે?
એટલે મારે તા મારે શું વાત કરવી યાર, મારે કહાની નહીં.
એ જાતી રહી છે?
એટલે ભૂંડા ભે જાય એમાં કોઈ રોવે નહીં. શું વળજો તું અત્યારે હવાર હવારનો?
મેં કીધું તું રોતો હોય, કૂતરું નથી મરી ગયું ને તારું, નકર રોતો હોય છે આખો દાડો બેઠો બેઠો.
એટલે એ કૂતરું રાતું ને કોઈ ના રોવે. શું હવાર હવારમાં હાલી નીકળ્યો તું યાર? આ મન તો જૂની યાદો બધી યાર, આ તારે થઈ હું.
એટલે શું છું ઈ તો કહેતો ખરી.
અલ્યા ત્યાં મોર તું હજી સાય નથી પીધો અને હું બધી વસ્તુ ખોલતો તો ને એક યાદ તારા થઈ ભૂંડા.
શું યાદ છે?
ઈ કેવરાય એવું નથી તે કોણ.
I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day.
મારું બેટું મારું છેતરેથી થાકી ના હવે જાઉં ઘરે, ઘરે જાઉં પૂરો હુઈ હું ઘરે જઈને થાક લાગ્યો ખતરનાક.
અલ્યા છું શું ઈ તો કે.
પેટીએ કોઈ કેવું નથી.
અલ્યા છું શું?
પેઠા
રોવાની અવાજ આવે.
પેટી
આ શું છું? શું છું અલ્યા? શું છું?
કોઈ કેવી વાત જ નથી, વાત જ નથી. હરખિયા હરખિયા કેવી મારે
કે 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 બુડા શું છું? અલ્યા જમરો વેરા પીછે બાયડી જાતી રે.
એ મારી બાયડી વાસે ચમ પડે છે? મારી બાયડી વાસે ચમ આખો દાડો પડે છે?
આ નહીં કોરી કો બે બેઠો.
એટલે બીજું તો વગાડી દઈશ બે ખાટ પટાવ.
ના ના બેઠો.
મગજનું દહીં બનાવે પેલો આખો દાડો આખા હપટે હપટે દઈશ પૂરો.
આ ભાભી થાય ને એટલે કદી રોવે તો ખરી.
ઓમણા આવ્યો, ઓમણા પેટીએ ઓમણા આવ્યો તો ભૂંડા.
મગજનું દહીં બનાવી આખો દાડો.
અલ્યા તાર બાયડી જાતી રે શું?
એટલે આ નબળા મારી બાયડી જોઈજી નથી. હું આ તો વસ્તુઓ બધી ખોલતો હતો બરાબર, એટલે એક વસ્તુ મળી એટલે મને રૂંગું આવી ગયું.
અને શું મળ્યું?
કારુનો કૂતરો કોઈ બકતું જ નથી.
કૂતરાને પૂંછડે મળ્યું?
કૂતરાની પૂંછડી મળે હવે કોઈ રોય નહીં. ચોથી આયા આવા લઠ બુદ્ધિના.
મને લાગે ઉંદરડા મારે ઓલું ભાળી ગયો એટલે રોવે.
જા હરખા, તું ખુદ જોઈએ જા, રોહડામાં ઓલા ઠેલાની ઓલા ખોખામાં શું પડ્યું, જા.
પેથા, તું ના આવતો હો, તને નથી. પેથા, પેથા,
શું થયું અલ્યા?
આ
એટલે એ પેથિયા છે હોહેરો હોહેરો હે હરખા હરખા હરખો ચમ હોહેરો? હું રો રો તમારે હો ઉતરે છે. તમે શું છો ચમ હો રે?
બે મિનિટનો મૌન વ્રત રાખો બા માટે.
એટલે આ શું શું ચમ હો યાર, ગોંડા થઈ ગયા મારા બેટા બે.
ના ના, Let's play મૌન વ્રત કન્ટિન્યુ.
એટલે તમે શું શું ચમ હો હો કરો રે ભૂલું?
ના ના, let's play મૌન વ્રત કન્ટિન્યુ.
હા,
હવેથી ચાલુ થાય.
એટલે આ શું શું ચમ હો હો કરે તું? એટલે હરખા પેથીએ તમે શું શું ચમ હો હો કરો રે ભૂલું કાનના? હે ઓય, મને મારા બાની આટલી ચિંતા છે ને તમારે હો હું છે ભૂંડું? મૌન વ્રત રાખો બે મિનિટ. મારા બેટા આતંક લાગે ને હો હોય. શું શું એટલે તમે ચમ હો હો રે?
લેટ્સ પ્લે મૌન વ્રત કન્ટિન્યુ ટુ લાસ્ટ ટાઈમ.
એટલે હું તારી પાસે નબળું. તું હોય તારા બાની ઝોનમાં આવ્યો તો હું આયરો કાનનો કલાકથી કહેતો નથી એટલે, અને તું એટલે હરખા હરખા આટલા સિત્તેર વર્ષ શું ખબર નથી પડતી? હો કરેલો કાનનો શું છે એવું? હે હે હા, તમે તમારા છોકરાની ઝોનમાં આવ્યા છો? ઓય ઉભરો હતી કાનના હો કરેલા મારા બેટા. હું એક તો દુઃખ છું ને તમારે હો ઉધે છે.
એટલે મેથો ગયા આવો છો ફોટો પડાવવાનો તો તારે પછી હોય જ ને બાપલો, એમાં યોનો વોક નથી તારો તો મેથળે. હવે તમે વાહ મત કરો, હવે ઉપડો. એ છોકરા ધોકો લાવજે.
ના, ઘરે બે.
ના એટલે ધોકો લાવજે.
સા તો પાય.
સા ને પા તારે પીવું હોય આવે હોય હારો.
આજે દા દા.
મારા બેટા મારા ઓય, હું મારા બાની યાદમાં દુખી છું ને ઈવન મારા બેટો હોવું છે, પણ હોય તો ખરી જ ને. મારા બા મેથળે ફોટો એવો પડે. કઈ વાંધો નહીં, હેડો.